બાળકોને અને મોટાને સૌને ભાવે એવા એક સરસ મજાના પરાઠાની રેસીપી જોઈએ. Yes, cheese chilli corn paratha. સૌથી પહેલાં 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર, 2 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરી અને પરાઠા જેવી સોફ્ટ કણક બાંધીશું. થોડીવાર માટે રેસ્ટ આપીશું. એક બોલમાં boiled sweet corn, finely chopped capsicum, finely chopped onion, grated cheese અને ગ્રેટેડ પનીર લગભગ લગભગ સરખું લેવાનું છે. એની અંદર ચીલી ફ્લેક્સ, મિશ્રણમાં ઓલિવ્સને પણ કાપીને લેવાના છે, કોરિએન્ડર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. ચીઝ છે સો મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. સરસ રીતે મિક્સ કરી લઈએ. તમારી પાસે જો પીઝાનું સિઝનિંગ હોય તો એ પણ એડ કરી શકો. હવે કણકમાંથી લુઓ કરી અને આ રીતે એને રોટલીની જેમ વણી લેવાનું છે. થોડુંક થીક રાખવાનું છે. હવે જે મિશ્રણ બનાવ્યું છે એની ઉપર આ રીતે સેન્ટરમાં સ્પ્રેડ કરીશું. સ્ટફિંગ મૂક્યા પછી ત્રણ તરફથી આ રીતે ટ્રાયેંગલ થાય એ રીતે એને ફોલ્ડ કરી સીલ કરી અને હળવા હાથે 4-5 વખત વેલણ ફેરવી અને એને વણી લઈશું. ત્યાર પછી ગરમ નોનસ્ટિક તવા ઉપર એને શેકવાનું છે. બીજા પરાઠાની જેમ જ તમે બટર પણ લઈ શકો છો, ઓલિવ ઓઇલ પણ લઈ શકો છો. બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે. ગરમા ગરમ cheese chilli corn paratha ready છે. ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસીપી. Thank you.